ભરૂચના ઝાડેશ્વરમાં આવેલ હોટલ સરોવર કાઠિયાવાડીને બોડા વિભાગ દ્વારા સીલ કરવામાં આવી છે. અનઅધિકૃત બાંધકામ તેમજ વગર પરવાનગીએ હોટલ ચાલુ રાખવામાં આવતી હોવાને લઈને હોટલને સીલ મારી દેવામાં આવી છે. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ હોટલ સરોવર કાઠિયાવાડીને બોડા વિભાગ દ્વારા અનધિકૃત જાહેર કરી સીલ મારવામાં આવતા હોટલના સંચાલકોના પગતળેથી જમીન સરકી ગઈ છે. તો હોટલમાં કામ કરતા ત્રીસથી વધુ કર્મચારીઓ હોટલ સીલ થતા બેરોજગાર બનશે. ભરૂચના કેબલ બ્રિજ નજીક ઝાડેશ્વર ગામની હદ વિસ્તારમાં આવેલ હોટલ સરોવર કાઠિયાવાડીનું છ થી આઠ મહિના પહેલા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જોકે આજે હોટલને અનધિકૃત જાહેર કરી બોડા વિભાગ દ્વારા સીલ મારી દેવામાં આવી છે. Bharuch Ankleshwar શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા અપાયેલી નોટિસમાં જણાવ્યા મુજબ, ભરૂચના ઝાડેશ્વરમાં આવેલ બારસો ને એકાવન પોઈન્ટ સાહીઠ ચોરસ મીટરવાળી વાણિજ્ય જમીનમાં બાંધકામની પરવાનગી માટે બાવીસ પાંચ બે હજાર વીસના રોજ ઓનલાઈન અરજી કરવામાં આવી હતી, જેમાં ડિપોઝિટ, ટેક્સ અને દંડની રકમ મળી કુલ્લે કિંમત રૂપિયા ચાર લાખ બાર હજાર ઉપરાંતના રકમ ભરવા માટે જણાવ્યું હતું, જેને ન ભરવામાં આવતા તારીખ પચીસ નવ બે હજાર વીસના રોજ વિકાસ માટેની અરજી નામંજૂર કરવામાં આવી હતી. ત્યારબાદ બોડા વિભાગ દ્વારા સ્થળ નિરીક્ષણ કરાતા બાંધકામની પરવાનગી વગર બાંધકામ કરી હોટલ શરૂ કરી નાખવામાં આવતા દિન સાતમાં હોટલ વપરાશ બંધ કરવા નોટિસ આપી હતી. તેમ છતાં પરવાનગી વગર બાંધકામ કરતા અને વગર પરવાનગીએ હોટલ ચાલુ રખાતા બોડા વિભાગ દ્વારા આજરોજ હોટલને સીલ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે હોટલમાં અગ્નિશમન અંગે પણ વ્યવસ્થા ન કરાતા ગેરકાયદેસર બાંધકામ અને ગેરજવાબદાર વલણ સામે લાલ આંખ કરીને બોડા વિભાગ દ્વારા હોટલને સીલ કરાઈ છે.